હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે જાય હી 15 વર્ષ જૂની મારી હોસ્ટેલમાં. હું તમારી સાથે શેર કરીશ, તો પ્લીઝ વિડીયોમાં બન્યા રહેજો.
હેલો ફ્રેન્ડ્સ, તો આ છે મારી હોસ્ટેલ. આજે 15 વર્ષ પછી મેં મારી હોસ્ટેલને જોઈ.
જો ફ્રેન્ડ્સ, આ છે મારી હોસ્ટેલ. આ સ્કૂલ હે, આ હોસ્ટેલ. હવે તો ઘણું બધું બદલાઈ ગયું.
તો ફ્રેન્ડ્સ, મારી સ્કૂલ અને હોસ્ટેલને 16 જૂનના 25 વર્ષ પૂરા થાય છે, તો બસ એના રજત જયંતિ નિમિત્તે જ અહીંયા કણે ઉત્સવ કરવામાં આવી રહ્યો છે. તો એના આજે ઓડિશન હતા, તો અમે ઓડિશન આપવા જ આવ્યા છીએ. જોઈએ કેવું જાય છે.
यहाँ તક પહોંચને મેં જમાને લગે હૈ. આજે આપણા સમાજની સ્ત્રી શિક્ષણ સ્થિતિ એવી છે કે અડધી દીકરીઓ તો ભણી ગણીને પગભર થઈ રહી છે, પરંતુ બીજી બાજુ
કેળવણી, આપણી સંસ્કૃતિમાં કેળવણી રૂપી છીપ અને ઈ સમય એટલે કે આજથી 40
જનનીના હૈયા કસુંબીનો રંગ હો રાજ મને લાગ્યો.
પત્ની અને જાહલની જનેતા કે જે રાજ્યના રક્ષણ માટે પોતાના પુત્રનું હસતા હસતા બલિદાન આપે છે. આ હતી આપણી આહિરાણી અને આહિર સમાજ.
ખરાબ કોઈ નહીં કે. તો એના લગ્ન થયા, બંને સાવ અભણ હતા, પણ એને શું કીધું કે મમ્મી, તમે કરો એ ઠીક. એમબીબીએસ કરેલી છોકરી અભણ છોકરા સાથે લગ્ન કરી લીધા. જ્યારે આજકાલની છોકરીઓ જોઈને તો 12 પાસ થયેલી શું કહેશે? આઈ એમ.
દ્વાર ને મળ્યો સખીઓનો સંગાથ. શરૂઆતમાં એકલવાયું લાગ્યું જરાક, પણ કેવીએમનો સ્નેહ મળ્યો અપાર.
સૌ શ્રી વડીલો, આમંત્રિત મહેમાન.
હે મથુરાના રાજા ત્યાં છો, હે ગોવાળોને ભૂલી ગયા છો, મથુરાના રાજા થયા છો, હે ગોવાળોને ભૂલી ગયા છો, માને તીન મોઢે થાજો રે, હે ધાજી રે મારા વાલાને હે વધીને
કે આહિરની છે દીકરી, આહિરની છે દીકરી, એનું અમરમાં છે નામ, આહિરની છે દીકરી, અરે રે રે આહિરની છે દીકરી, એનું અમરમાં છે નામ, એવા હરિની હારે લાગી લગ્ની ભજિયા સુંદર શ્યામ, હે મારા પ્રભુની હારે લાગી લગ્ની.
તો આ છે મારી હોસ્ટેલનો વ્યૂ. જૂની બધી યાદો તાજા થઈ ગઈ. બહુ મજા આવતી હોસ્ટેલમાં. શું એ દિવસો હતા, કેટલું બધું શીખવા મળ્યું.
આ હે રૂમ હોસ્ટેલનો. આવા કબાટ, આમાં અમે બધું સામાન રાખતા. જૂની યાદો તાજા થઈ ગઈ. હેલો ફ્રેન્ડ્સ, તો બસ ઓડિશન બોડિશન પતી ગયા. જો કે મારો ડાન્સ સારો ન થયો, પણ જોઈએ હવે. આધો અહીંયા પાણી પીવે હે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે અહીં બસ સ્ટેશને અને હવે જાય અહીં આદિપુર. બસમાં બેસવાની તો જગ્યા મળી નહીં, તો 1.5 કલાકની ટ્રાવેલિંગ ઊભા ઊભા જ કરવી પડી.
તો બસ ભુજ પહોંચી આવ્યા અને હવે જમશું. તો હવે જમીને પછી મળું. અત્યારે છીએ બસ સ્ટેશનમાં. નથી આવતો મસાલો.
તો બસ અમે નાસ્તો કર્યો અને આવી ગયા ઘરે. જય શ્રી કૃષ્ણ.